ડમ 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 રૂબાજ રૂબાજ રૂબાજ, ડમ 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 રૂબાજ, નાદ વેદ સર સુજાર, શંકર મહારાજ આજ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહારાજ આજ, ભોલે મહારાજ આજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે.
નટવર નટરાજ મળીને અદ્ભુત ભવ્ય દિવ્ય નૃત્ય કર્યું છે. કૃષ્ણ શાંત થઈ ગયા છે. યશોદાના હાથમાં કાનુડો સોંપી દીધો. રડતો કાનુડો લીધો તો ને હસતો દીધો પાછો એમ. એટલે સાબિત કરી દીધું કે આપણને મંત્ર તંત્ર ફાવે છે, હે નજર ઉતારતા આપણે ફાવે છે. જો આ રડતો લીધો તો હસતો પાછો આપ્યો, હે એ હસતા કાનુડાને પાછો આપ્યો અને પાંચ પ્રદક્ષિણા માતા પુત્રની કરી. પંચ બેર પરિક્રમા કરકે શિંગીનાદ બજાયો ભોલે,
સિંગીનાદ બજાયો
સુર શ્યામ
રામ બલિહારી કનૈયા, સુર શ્યામ બલિહારી કનૈયા, જુગ જુગ જીએ તેરો જાયો મૈયા, જુગ જુગ જીએ તેરો જાયો ઓ મૈયા, તોરે દ્વારે યશોદા તોરે દ્વારે બાલા જોગી આયો, બાલા જોગી આયો, બાલા જોગી આયો,
બાલા જોગિયા. દિવ્ય દર્શન થયું છે. આશીર્વાદ આપ્યો છે કે તારો લાલો હવે માં કોઈ દી રડે નહીં. એક એને યશોદા યાદ આવે તો રડે, એક એને એના ભક્તો યાદ આવે તો રડે. કે દુનિયાની કોઈ તાકાત તમારા કૃષ્ણને રડાવી ન શકે. માખણની પ્રસાદી આપી છે યશોદાએ ભગવાનને. છલકતું તુંબડું માખણનું ભરી અને યશોદાજી, હા શ્રી શિવજી મહારાજ પ્રણામ કરીને ત્યાંથી નીકળ્યા છે. સમય જતા ભગવાન બાલ મુકુંદ ત્રણ મહિનાના થયા. એની મેળાએ મેળા પડખું ફરવા. એટલે યશોદાએ બધી જ ગોપીઓને બોલાવીને કહ્યું, હે વ્રજાંગનાઓ, મારો kano ત્રણ મહિનાનો થયો, એની મેળાએ પડખા ફરવા માંડ્યો છે. હવે એને મંગલ સ્નાન કરાવવાનો સમય આવ્યો છે.
વ્રજવાસીઓ છે ને, ગોકુલવાસીઓ ઉત્સવ પ્રિય છે. પેલી વાત એ છે કે એનામાં કોઈનામાં ઈર્ષા નથી. સંપ ત્યાં જ હોય જ્યાં ઈર્ષા ને અહમ ન હોય, ત્યાં જ ઈર્ષા ને અહમ આવ્યા. અહીંયા ઈર્ષા નથી, અહમ નથી, એટલે ઉત્સવો ખૂબ થાય છે. પછી પ્રત્યેક જ્ઞાતિના પોતપોતાના રિવાજ હોય. આનો રિવાજ હશે કે ત્રણ મહિનાનો બાળક થાય એટલે એને મંગલ સ્નાન કરાવવાનું, કારણ કે યમુનાને બહુ માને છે ને, પૂજે છે યમુનાને, અને યમુનાના જલથી પેલું સ્નાન એને મંગલ સ્નાન વિધિ વિધાનથી બ્રાહ્મણોને બોલાવ્યા છે. ગણપતિ પૂજન, સ્વસ્તિ પુણ્યાહવાચન વગેરે બધો જ વિધિ વિધાન કર્યો છે અને યમુનાના જલથી એને મંગલ સ્નાન કરાવ્યું. જમના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું શામળા. યમુના
જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું શામળા.
ઓ હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા.
હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા.
વસ્ત્રે અંગો લૂછી આપું પીળું પીતાંબર શામળા.
વસ્ત્રે અંગો લૂછી આપું પીળું પીતાંબર શામળા.
તેલ સુગંધી વાળું નાખું વાકડિયા તારા વાળમાં.
જમના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું શામળા. જમના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું
વાદિત્ર ગીત દ્વિજ મંત્ર વાચકેશ્ચકાર સુનોરભિષેચનમ. વાજિંત્રો વાગી રહ્યા છે, ગીત ગવાઈ રહ્યા છે, બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર થઈ રહ્યા છે અને નંદનંદનને મંગલ સ્નાન કરાયું છે યમુનાના નીર, અને મંગલ સ્નાન સંપન્ન થયું. પછી એક ગાડાની નીચે ખોયું બાંધી અને શ્રી કૃષ્ણને સુવડાવ્યા. પેલા નવડાવ્યા, પછી ખવડાવ્યું, સ્તનપાન કરાવ્યું અને પછી એને સુવડાવી અને બધી જ ગોપીઓ કીર્તનો કરે છે, રાસ રમે છે. પેલા તો શ્રી કૃષ્ણ સુઈ ગયા એવો એણે ઢોંગ કર્યો, અભિનય કર્યો. ગોપીઓને એમ થઈ ગયું સુઈ ગયા, એટલે પછી ગોપી ગઈને કીર્તનો વગેરે એને જે કરવું તો એ કરે છે, પણ સમૂહમાં બધી ગાય છે એટલે અવાજ એનો બુલંદ છે, મોટો છે. કૃષ્ણએ આંખ ખોલી ગાડાની સામે જોયું, આ ગાડું કોઈ સામાન્ય ગાડું નથી. સકટ નામનો અસુર, સકટ એટલે ગાડું, એ અસુરનું નામ છે સકટ અને અસુર એટલે નામ છે સકટાસુર. ગાડું બનીને આવ્યો. ભગવાને એના નાનકડા પગથી એક પાટું મારી એ સકટને ઉડાડ્યું આકાશ અને ઉપરથી પડ્યું, ભાંગીને ભૂકો થયું. શકટાસુરને માર્યો. ગાડાના પડવાનો અવાજ સાંભળીને ગોપીઓ બધી દોડી. એક બાજુ ભાંગેલું ગાડું, એક બાજુ કૃષ્ણ. જલ્દી જલ્દી એને તેડીને પાછા નિયમ પ્રમાણે ગૌશાળામાં લઈ ગયા. ગાય માતાના આશીર્વાદ લેવડાવ્યા છે ગૌમૂત્ર વગેરેથી. એમ કરતા કરતા એકદમ સામાન્ય જીવન ચાલે છે. ત્યાં કોઈ એક વખતે ઇતિ ખર પવન ચક્ર પાંસુ વર્ષે સુત
પદવી મબલા વિલક્ષ્ય માતા અતિ કરુણ મનોસ્મરંત્ય શોચ ભુવિ પતિતા મૃતવત્સકાય.
કોઈ એક વખતે તૃણાવર્ત નામનો દૈત્ય વંટોળિયાના રૂપમાં આવ્યો છે. ચારે બાજુ ઝાડવા મીંડો પાડવા, ભયંકર પવન, વંટોળિયો ચક્રાવાત આવે ને, અને ફરતો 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 સીધો યશોદાના આંગણે આવ્યો. એને તો કૃષ્ણનું જ કામ છે.
પણ કૃષ્ણને લઈ ન શક્યો, કારણ કે યશોદાના ખોળામાં સ્તનપાન કરે છે અને માના ખોળામાં છે ત્યાં સુધી જગતનો કોઈ દૈત્ય એ માના સંતાનને ઉપાડી ન શકે. એ રાહ જોઈને ઊભો. ભગવાને પોતાના શરીરનો વજન વધાર્યો. યશોદાજી વજન સહન ન કરી શક્યા એટલે નીચે મૂક્યો અને નીચેથી તૃણાવર્તે એને ઉપાડી અને લઈ જાય છે mathura બાજુ. ભગવાને કહ્યું, mathura જવાને હજી અગિયાર વર્ષની વાર છે, જે કાંઈ રમત કરવી હોય આય કર ભાઈ, આગળ જામાં, યમુનાને ઠેકજે જ માં, યમુનાનું ઉલ્લંઘન અત્યારે ન કરાય. એટલે એને મુષ્ટિકાનો પ્રહાર કર્યો, હતપ્રાણ થયો, વંટોળિયો શાંત થયો, કનૈયાને જોયો નહીં. યશોદા ગોપીઓ વિહવળ બની દોડીને આવી, ભયંકર રાક્ષસની છાતી ઉપર kano રમતો હતો, ત્યાંથી લઈ લીધો, વળી ગૌશાળામાં લઈ ગયા. બધા જ ગોવાળિયાઓ ભેગા થયા અને વિચાર્યું કે આપણા કનૈયા ઉપર આટલી બધી ઘાત જાય છે, આ આ ભૂમિમાં કાંઈક પણ હવે ખામી આવી ગઈ છે, હવે આપણે સ્થળાંતર કરવું જોઈએ. એટલે બધા જ વડીલોએ પેલા તો બે પાંચ જણા ગયા કે ભાઈ તમે જંગલમાં આગળ વધે રાખો, આ વનની અંદર જ્યાં આત્માને પરમ શાંતિ થાય ત્યાં આપણે વસવાટ કરીએ. એમાં વ્રજની ભૂમિમાં બધાને બહુ શાંતિ થઈ, એટલે વ્રજમાં બધાએ પાછો વસવાટ કર્યો. એ વ્રજમાં રહેવા લાગ્યા છે. વ્રજને જ ગોકુળ પાછું બનાવી લીધું એવો ઉલ્લેખ મળે છે. અને હવે આ બે બાળક, એક યશોદાનંદન અને એક રોહિણી નંદન, જે એક વર્ષ મોટો છે, જેને આપણે બલભદ્ર કહીએ છીએ. આ બે બાળક આપણને તો ખબર છે એના નામ, પણ અહીંયા હજી નામ પડ્યા નથી. લાલો લાલો કરે છે, નાનો લાલો મોટો લાલો. હવે એના નામકરણ સંસ્કાર થાય અને એ નામકરણ કરવા માટે વસુદેવજી એના કુલગુરુ ગર્ગાચાર્યને મોકલે અને ગર્ગાચાર્ય એના ગુણના આધારે, જેમ ભગવાન રામનું કાલે કથા કરીને આપણે કે વશિષ્ઠ બાપજી એના ગુણ પર એની એના નામકરણ ચારે ભાઈઓના કર્યા, એમ ગર્ગાચાર્ય હવે આ બે બાળકોના નામકરણ સંસ્કાર કરે અને કેવા કેવા નામ પાડે, કેવી રીતે નામ પાડે, એ કથાને થોડી ક્ષણો વિરામ લઈએ. સાડા દસ ને પાંચ જેવો સમય થયો નિયમ પ્રમાણે, અને પછી પંદરેક મિનિટ પછી કથાને આપણે આગળ વધારશું. તો આજના દિવસે કથામાં પધારેલા અમારા યજમાન પરિવાર વિંજાણી, સમસ્ત વિંજાણી પરિવારના આંગણે પધારેલા અતિથિઓનું ખાસ સ્વાગત, અને જે મહાત્માજી પધાર્યા છે, આમ તો મને પરિચય નથી પણ હાર્દિક સ્વાગત હૃદયપૂર્વક મારા યજમાન પરિવાર વતી એમનું સ્વાગત કરું છું. અન્ય અતિથિઓનું પણ યજમાન પરિવાર વતી સ્વાગત કરું. તો આવો એક મિનિટ હરિનામ સંકીર્તનની સાથે વિરામ તરફ. શ્રી DWARIKADHIsh જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ. જય
જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
ધનાભાઈ, કરશનભાઈ, યજમાન પરિવારના કોઈ બે ચાર સદસ્યો અહીંયા આવે અને પધારેલા મહાત્મા શ્રીને સાલ ઓઢાડીને સન્માન કરે. ગતિપૂર્વક આવો, તિલક વગેરેથી સ્વાગત પૂજન કરો. જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી
વૃંદાવન ધામ. જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ. જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ. જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ. જય જય રાધે રાધે.